કેમ છે તમે બધા? મજામાં છો? હું પણ મજામાં છું. Welcome to my Deshmukh ભાઈ, રામ રામ ડાયરાને. મિત્રો, તમારા ભાઈનો થોડો જાજો અવાજ બેહી ગયો હે. હા, જો બેહી ગયો ને. અને મિત્રો, મારી પાછળ જો, સાંભળો મિત્રો, અવાજ સાંભળો. જો વરસાદનો મિત્રો અવાજ આવી ગયો છે. આને કહેવાય મિત્રો માવઠું. આંબાલાલ કાકાની આગાહી હતી. અને મિત્રો, આ રહી જો આપણે તલી. મિત્રો, તલીની ને અત્યારે હાલત બગડી ગઈ. જો જેમાં ચીકાઈ છે ને મિત્રો, જો હાવ ગઈ. કેમ કે વરસાદ આવ્યો હતો મિત્રો, કાલ રાતે પણ આવ્યો હતો ને દિવસનો પણ આવ્યો હતો. જો તમને બધાના ભીનું દેખાય. આ મિત્રો, તમને એવું લાગે કે પાયરો ના મિત્રો, ના. જો જો હે ને મિત્રો વરસાદ. તમારા મિત્રો એ બાજુ વરસાદ હતો તો કોમેન્ટ કરી દેજો. તમે જ્યાંથી આપણા વ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. અને જો તલી એકદમ મિત્રો મસ્તની હતી, પણ હેને આમાં જે ચિકાઈશ હોય એ તલીની વહી ગઈ. અને મિત્રો, આમાં વાવાઝોડાના કારણે મિત્રો જે ફૂલ હોય ને એ પણ ખરી ગયા છે. જો અને મિત્રો, હમણાં થોડો જાજો વરસાદ પણ આવી ગયો. જો પાન પીના જો હે ને મિત્રો. જો મિત્રો, વાતાવરણ જો હે ને મિત્રો, જો થોડો જાજો તડકો પણ આવે છે. આમ જો મિત્રો, તડકો છે, જો પડછે પડછાયો દેખાય. અને ભાઈ મિત્રો, આ બાજુ બધું કારું કારું જ દેખાય. અને મિત્રો જો ઓલા જે જંગલ હતું કેટલું કપાઈ ગયું છે. અને આપણે તાલપત્રીને બધું ઢાંકી દીધું છે હે ને મિત્રો. માહોલ જોવો કેવો કે. જો મિત્રો, આ બાજુ તડકો, આ બાજુ મિત્રો કારું કારું હે ને. અહીંયા જો આપણે વાયવા વગરની માંડવી ઉગી ગઈ. વાહ ભાઈ વાહ. તમને બધાને થોડીક જો પાછળ આપણે વાડીની પાછળ, એટલે હું ક્યાં ઘરની પાછળ હા વારે આ મિત્રો, આ રે આપણી વાડી. ના અહીંથી મિત્રો તમને જો આ પાછળનો ભાગ દેખાડું. જો મિત્રો, અહીંયા જુઓ કેવું વાતાવરણ છે. અને મિત્રો, આ ઘેટા બકરા આવેલા જાય છે, તમને દેખાતા હોય તો. હા, એ જો આ રહ્યા મિત્રો, ઘેટા બકરા આવેલા જાય છે. અને મિત્રો, આ બાવર સુકાઈ ગયો. અને મિત્રો, નદીમાં પાણી પણ ઓછું થઈ ગયું. જો આ બધા બેકડા ને બધું દેખાવા માંડ્યું છે. હવે આટલું જ પાણી રહ્યું મિત્રો. અને મિત્રો, આ બધું કાળું કાળું જ દેખાય. જો મિત્રો, જો આંબામાં કેરીઓ લટકાઈ છે. તબેલો જો, તબેલો તબેલો એટલે તબેલો આપણો કાંઈ ન ઘટે. અને ગોપી જોઈ રહી છે આપણને મસ્ત મજાની. અને રેકું જો. અને મિત્રો જો નીણ ટાંકી દીધી બધી. અને મિત્રો, ત્યાં જવું આપણે ગદપ વાટવા. અને મિત્રો જો માહોલ જોવો મિત્રો, માહોલ એટલે કે વ્યૂ જોવો મિત્રો. આપણા ગદપની તો પથારી પડી ગઈ, હુઈ ગયું. અને મિત્રો, ગારો એટલો છે.
ગધે પટવાનું ચાલુ કર્યું ને ત્યાં જુઓ મિત્રો, કાળું કાળું દિબાંગ થઈ ગયું મિત્રો. જોવો, કાળા મિત્રો વાદળા ઉપર આવી ગયા છે. હવે લગભગ વરસાદ આવશે ગેરંટી. મિત્રો, હું ફટાફટ હે ને ગધા પડાટ લઉં પેલા, નકર વરસાદ આવી જાય. જો, વરસાદ આવી ગયો મિત્રો. ઓલરેડી અત્યારે વરસાદ ફૂલ થઈ ગયો છે અને મિત્રો મીંડા કરા કરવા અત્યારે. જુઓ, જો ઓલરેડી મિત્રો મિત્રો બહુ જ કરા કરે છે ને ભેંસુને લાગે તો મિત્રો આપણે ભેંસુને પણ અંદર બાંધી જોઈએ. પણ મિત્રો જો આ વાવાઝોડું આવે તો મિત્રો મારો અવાજ પણ નહીં સંભળાતો હોય. આ હા હા મિત્રો મિત્રો ડેલામાં જો અવાજ આવી જુઓ. જો મિત્રો, હે ને કરા. મિત્રો જો બહુ જ મિત્રો કરા કરે છે. તો મિત્રો તાલપત્રી પણ ઉડી ગઈ. હવે કરા જો કરા કરે અને મિત્રો તાલપત્રી ઢાંકી દીધી છે. અને મિત્રો આમ જો મીરું જો ગાંડા કાઢે. અને આમ જો જો આ રહ્યા મિત્રો કરા હે ને બરફ હો મિત્રો, ભગવાનનો બરફ મિત્રો, આ રહ્યા બરફ. આમ જો મિત્રો કરા જો કરે તો કરા. આમ જો મિત્રો વરસાદ ભૂકા કાઢ નાખ્યા મિત્રો. જો મકાઈ પડી ગઈ મિત્રો. અને મિત્રો ખેતર હોરું પાણી આવી ગયું છે જો તલીમાંથી. અને મિત્રો આમ જો પાછળ ઉઘાડ થઈ ગયો. હા, બાકી જો મિત્રો કારા કારો વાદરા, મકાઈ પડી ગઈ મિત્રો. પાણી આવ્યું ખેતર હોરું, હું ભૂકા કાઢ નાખ્યા મિત્રો. અને મિત્રો આમ જો તમારો ભાઈ પલળી ગઈ મિત્રો, ટાઈટ પણ સડી ગઈ છે, કેમ કે તાળપત્રી ઢાંકી ને તો એટલે. મિત્રો તે હવે હે ને અંધારું થવા માંડ્યું છે. અને જો તલિયા રહી મકાઈ મિત્રો હવે જો હોઈ ગઈ આખી. અને મિત્રો આપણે આપણે હે ને આજનો બ્લોગ ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મિત્રો આજ નહીં બ્લોગ પસંદ લાઈક કરના, સબસ્ક્રાઈબ કરના, શેર કરના. કોઈ બીજા બ્લોગમાં મળીશું. બધાને બાય બાય, બાય બાય.